ખારોઈ ભચાઉ હાઈવે પર ભયજનક રીતે વાહન હંકાવી રીલ બનાવનાર ઇસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી. પોલીસ મહાનિરીક્ષક ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક સાગર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ ગાંધીધામનાઓ તરફથી જાહેર રોડ તથા જાહેર જગ્યાઓ પર ભયજનક રીતે વાહનો હંકારી વિડીયો બનાવી સોશિયલ મીડિયામાં વાયરલ કરી લોકોને ભયમાં મૂકી ભયજનક વાતાવરણ ઊભું કરનાર ઈસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના અન્વયે, જે અનુસંધાને થોડા દિવસ અગાઉ ભચાઉ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ખારોઈ ભચાઉ હાઈવે પર ભયજનક રીતે મોટરસાયકલ હંકારી વિડીયો બનાવી સોશિયલ મીડિયા ઇન્સ્ટાગ્રામમાં વિડીયો અપલોડ કરી ભયજનક વાતાવરણ ઊભું કરનાર બંને ઈસમોને ભચાઉ પોલીસ સ્ટેશને લાવી વિડીયોની ખરાઈ કરતા ઉપરોક્ત વિડીયો પોતે જ બનાવી મોજ શોખ માટે વાયરલ કરેલ હતો. તો મળી આવેલ બંને ઈસમો વિરુદ્ધ ભચાઉ પોલીસ સ્ટેશન દ્વારા બંને ઈસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. પકડાયેલ ઈસમોના નામ: પ્રકાશ ભીખાભાઈ કોલી, ઉંમર વર્ષ 24, રહેવાસી માય, તાલુકો ભચાઉ, કચ્છ. ભાવેશ વાઘાભાઈ લાલાણી, ઉંમર વર્ષ 21, રહેવાસી ચોબારી, તાલુકો ભચાઉ, કચ્છ.
મારું નામ પ્રકાશ ભીખાભાઈ કોલી, મારી સાથે ભાવેશ લાલાણી. અમે ઇન્સ્ટાગ્રામ ઉપર એક વિડીયો બનાવ્યો હતો કે જાહેર રસ્તા ઉપર લોકોનો અકસ્માત થાય તેવો હતો અને લોકોને આકર્ષણ કરવા માટે અમે વિડીયો બનાવ્યો હતો. અમને કાયદાનું ભાન નહોતું એટલે અમે ખોટું કામ કર્યું. અમારો કોઈ ખોટો ઈરાદો નહોતો, પણ જેથી અમે માફી માંગીએ છીએ. જય હિન્દ, જય ભારત.